નર્મદા લાઈવમાં તમારું સ્વાગત છે. ચોરી ચકારીની ઘટનાઓ આમ તો સામાન્ય બાબત છે, પણ કેટલીક વાર એવી ઘટનાઓ સામે આવે છે જેના વિશે સાંભળીને આશ્ચર્ય અને રમૂજ સર્જાય છે. એવી જ એક ઘટના નર્મદાના રાજપીપળા પંથકમાંથી સામે આવી છે, જ્યાં સુંદરપરા ગામે ખેતરમાં આવેલા દેશી મરઘીના ફાર્મમાંથી 15 જેટલા મરઘા ચોરાઈ જવાની ઘટના બની હતી. મળતી માહિતી મુજબ સુંદરપરા ગામેના એક ખેડૂત પોતાના ખેતરમાં દેશી મરઘાનો ફાર્મ બનાવી ઉછેર કરતા હતા, ત્યારે તેમના ખેતરમાંથી દેશી મરઘાના ફાર્મમાંથી રાત્રિના કોઈ સમય અજાણ્યા ચોરો તેમના ફાર્મના પાંજરામાંથી 15 જેટલા મરઘા ચોરી ગયા હતા. આ બાબતે ખેડૂતને જાણ થતાં તેમણે ઉહાપો કર્યા વગર આ ચોરોને પકડવા માટે ચૂપચાપ પોતાના ખેતરના ફાર્મમાં CCTV camera fit કરાવી દીધા હતા. ત્યારે અગાઉ મરઘા ચોરી કરી ગયેલા ઈસમો ફરી ચોરી કરવા આવશે એવી ગણતરીએ ખેડૂત રાહ જોઈને બેઠા હતા અને 15 ફેબ્રુઆરીએ જ્યારે લોકો શિવરાત્રિની ઉજવણી કરી રહ્યા હતા ત્યારે કેટલાક ઈસમો ફરીવાર ખેતરમાં રાખેલા મરઘાના ફાર્મ પાસે પહોંચ્યા હતા. ત્યારે એ જ વખતે મોબાઈલ ઉપર CCTVનું સર્વેલન્સ જોઈ રહેલા ખેડૂતે આ તકનો લાભ લઈ તાત્કાલિક તેમના ખેતરના સ્થળે પહોંચ્યા હતા અને મરઘા ચોરી કરવા આવેલા ઈસમો પૈકી એકને ઝડપી પાડ્યો હતો, જ્યારે અન્ય સાગરીતો અંધારામાં ભાગી છૂટ્યા હતા. ત્યારે સુંદરપરાના ખેડૂત દ્વારા ગામના સરપંચને સાથે રાખી આ મામલે પોલીસને જાણ કરી કાર્યવાહીની માંગ કરી હોવાનું જાણવા મળે છે, પણ આ મામલે હજુ સુધી કોઈ ફરિયાદ નોંધાઈ નથી. આમ તો ચોરીનું કામ કરનારા લોકો રૂપિયા, પૈસા કે કિંમતી ચીજવસ્તુઓની ચોરી કરતા હોય છે, પણ 15 જેટલા મરઘા ચોરી કરી ગયા તેનું તેમણે શું કર્યું હશે, આ ચોરી ગયેલા મરઘાની બજાર કિંમત કેટલી હશે અને આ મરઘાનો મુદ્દામાલ ચોરોએ ક્યાં રાખ્યો હશે, તમામ હાલ તપાસનો વિષય છે. તમને શું લાગે છે કોમેન્ટમાં જરૂરથી લખજો.